હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું સાંજ માટે માત્ર 5 મિનિટમાં વધેલી રોટલીનો એકદમ ક્રિસ્પી ટેસ્ટી એવો નાસ્તો. આ રીતે વધેલી રોટલીનો નાસ્તો જો એકવાર તમે ટ્રાય કરશો તો હંમેશા રોટલી વધારે બનાવી, વારંવાર બનાવો એટલો ટેસ્ટી લાગે છે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો અહીંયા સૌથી પહેલાં આપણે, તમે જો ડુંગળી મોટી હોય તો એક જ લેવાની છે, અહીંયા ડુંગળી નાની છે એટલે બે મેં નાની ડુંગળી લીધી છે. અને ડુંગળીને આપણે ઝીણી ઝીણી આ રીતે ચોપ કરી લઈશું. તમારે જો લાંબી કટ કરવી હોય તો લાંબી પણ કટ કરી શકો. તો આ રીતે એક ડુંગળી તમારે આ રીતે કટ કરી લેવાની. એ જ રીતે એક બટેટું નાનું હોય તો દોઢ જેટલું લેવાનું અને બટેટાને પણ ડુંગળીની જેમ ઝીણું ઝીણું ચોપ કરી રેડી કરી લેવાનું. તો આ રીતે ડુંગળી ટમેટાં તૈયાર છે. હવે એક બોલ લઈ લઈશું, એમાં આપણે સૌથી પહેલાં આ રીતે ડુંગળી અને બટેટા ઉમેરી દઈશું, સાથે લીલા મરચાં. તો લીલું મરચું તમને સ્વાદ પ્રમાણે તમે લઈ શકો છો. જો આ રેસિપીમાં તમે ડુંગળી ન ખાતા હોય તો ડુંગળીની જગ્યા પર કોબી પણ લઈ શકો. બે લીલા મરચાંના આ રીતે સ્લાઇસ કરી ઉમેરી દઈશું, સાથે અડધો કપ જેટલા લીલા ધાણા, મીઠું સ્વાદ પ્રમાણે ઉમેરી દઈશું. જો રોટલીમાં પણ મીઠું તમે ઉમેરતા હોય તો મીઠું તમારે ધ્યાન રાખીને ઉમેરવાનું. અહીંયા મેં 1.5 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દીધું. 1/4 ટીસ્પૂન જેટલી હિંગ, સાથે 1/4 ટીસ્પૂન જેટલી હળદર, અડધી ટીસ્પૂન અજમો, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર અને 2 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર ઉમેરી અને આ રીતે બધી સામગ્રીઓને મિક્સ કરી દઈશું. આ રીતે મીઠું ઉમેરી દેવાનું એટલે પાણી થોડું બટેટા અને ડુંગળીનું આ રીતે અલગ થશે. પછી આપણે એમાં 1 કપ ચણાનો લોટ, તો બેસન આપણે ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે આપણે એને મિક્સ કરી દઈશું. તો આ રીતે પહેલાં મિક્સ કરી દેવાનું એટલે ગાંઠા ન પડે. આ રીતે મિક્સ થઈ જાય પછી આપણે એમાં થોડું થોડું પાણી ઉમેરી અને બેટર બનાવી લઈશું. તો આ રીતે હાથેથી કે ચમચીના મદદથી પણ તમે બનાવી શકો. તો આ રીતે હું થોડું થોડું પાણી ઉમેરતી જઈશ અને બેટર બનાવી લઈશ. તો લગભગ તમને અહીંયા અડધો કપ પાણીની જરૂર પડશે. તો અડધો કપથી થોડા ઓછું, જો બેટર થોડું તમારે પાતળું રાખવું હોય તો અડધો કપ જેટલું પાણી તમારે વાપરી લેવાનું. તો અહીંયા અડધો કપ જેટલું પાણી વાપરી બેટર બનાવી લીધું. તો માત્ર 2થી 3 મિનિટમાં બેટર બની તમારું તૈયાર થઈ જશે. હવે રોટલીઓ લઈ લઈશું.
તો 6થી 7 રોટલી, તો નાની હોય તો 6થી 7 અને મોટી હોય તો 5 રોટલી પણ ઇનફ પડશે. તો આ રીતે આપણે રોટલી એક લઈ લઈશું પ્લેટમાં અને એના પર બેટર જે બનાવ્યું છે એ આપણે આ રીતે ફેલાવી દેવાનું છે. તો લગભગ તમને 3થી 4 ટેબલ સ્પૂન જેટલું થોડું થોડું બેટર લઈ, બહુ વધારે પડતું નહીં, આ રીતે બટેટા ડુંગળી બરાબર આવે એ રીતે તમારે બેટરને ફેલાવી દેવાનું છે. તો આ રીતે એક એક રોટલી પર આપણે ફેલાવતા જશું અને પછી આ રીતે નાસ્તો બનાવતા જશું. તો હવે આ રીતે પોળી કડાઈ લેવાની અને એમાં તેલ, અડધો કપ જેટલું તેલ મેં ગરમ કરી લીધું છે. તેલ એકવાર ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ મીડિયમ કરી રોટલીને આ રીતે પકડી અને તમારે તેલમાં મૂકી દેવાની અને પછી આપણે એને 1 મિનિટ જેવું તળાવવા દઈશું. 1 મિનિટ જેવું થાય એટલે આપણે એની સાઈડ ચેન્જ કરીશું. તો ઉપરની સાઈડ થોડું ડ્રાય થઈ જશે તમે તળશો એટલે. અને હવે 1 મિનિટ જેવું પાછું આપણે એને તળી લઈશું. તો આ રીતે. અને હવે જો ક્રિસ્પી કરવું હોય તો બે સાઈડ અડધી અડધી મિનિટ જેવું મીડિયમ ફ્લેમ પર તમારે એને તળાવવા દેવાનું. તો આ રીતે બે સાઈડથી તળાઈ જાય, ક્રિસ્પી થઈ જાય. તો હવે જો તમારે થોડી ગોલ્ડન વધારે કરવી હોય તો અડધી અડધી મિનિટ જેવું બે સાઈડથી આવું ગોલ્ડન અને ક્રિસ્પી એવી રોટલી થઈ જાય એટલે તમારે એને કિચન પેપર પર કાઢી લેવાની. અને એ જ રીતે તો ગેસની ફ્લેમ મીડિયમ રાખી બીજી રોટલીઓ હું સાઈડમાં તૈયાર કરતી જાઉં છું અને આપણે એને તળી લઈશું. તો આ રીતે મીડિયમ ફ્લેમ હશે એટલે 1 મિનિટમાં પાછળથી થોડી લાલ એવી રોટલી થઈ જશે. પછી આપણે એને ફ્લિપ કરી દઈશું, આવી લાલ થઈ જાય એટલે. અને પછી આપણે એને 1થી 1.5 મિનિટ જેવું, તો એક સાઈડથી જ તમારે જો તળાવા દેવું હોય તો આ રીતે ટોટલ 2.5 મિનિટમાં તમારી રોટલી આ રીતે તળાઈને રેડી થઈ જશે. એકદમ ક્રિસ્પી એવી અને ખૂબ જ ટેસ્ટી એવી ખાવામાં લાગે છે. તો તૈયાર છે. આ જ રીતે આપણે બધી રોટલીઓ તળીને રેડી કરી લઈશું. તો 6 જેટલી રોટલીઓ મારી બની છે. ગરમા ગરમ હોય ત્યારે જ આપણે એને સર્વ કરીશું. ઠંડી પણ ખૂબ જ ટેસ્ટી એવી ખાવામાં લાગશે. ગરમ ગરમ હોય ત્યારે ઉપર તમારે ચાટ મસાલો સાથે થોડું લાલ મરચું પાવડર અને લીલા ધાણા છાંટી તમે આમ પણ સર્વ કરી શકો, પણ થોડો જો તમે ટમાટો કેચઅપ આના પર ઉમેરશો તો બહુ જ સારો એવો ટેસ્ટ આવશે. તમે આંબલી ગોળની ચટણી પણ સાથે કે પછી લીલી ચટણી પણ સર્વ કરી શકો. તો આ રીતે બાળકોને તો ખૂબ જ ભાવશે. આ રીતે થોડા ટમાટો સોસ સાથે એને સર્વ કરશો તો તમે રોટલી વધેલી હોય તળીને તો બહુ જ ખાતા હશો કે સિમ્પલ તમે અલગ અલગ બધી રેસિપી બહુ બનાવતા હશો, પણ વધેલી રોટલીમાંથી જો આ રીતે એકવાર આવો નાસ્તો બનાવશો તો તમે વધેલી ક્રિસ્પી રોટલીના ભજીયા પણ કહી શકો, વધેલી ક્રિસ્પી રોટલી પણ કહી શકો. બહુ ટેસ્ટી એવી લાગે છે. એકવાર જો તમે ટ્રાય કરશો તો વારંવાર બનાવો એટલી ટેસ્ટી બને છે. તો રેસિપી તમે એકવાર આ ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ વધેલી રોટલીનો નવો નાસ્તો કેવો લાગ્યો. તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો.